પોરબંદરમાં ડ્રગ્સના દુરુપયોગ અને ગેરકાયદેસર હેરફેર સામેની ઝુંબેશ અંતર્ગત વિશાળ રેલી યોજાઈ. 26 જૂન એટલે આંતરરાષ્ટ્રીય ડ્રગ્સના દુરુપયોગ અને ગેરકાયદેસર હેરફેર સામેની ઝુંબેશનો દિવસ. Indian Navy, National Cadet Corps, NCC Porbandar અને પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા પોરબંદર એસટી બસ સ્ટેશન ખાતેથી ડ્રગ્સના દુરુપયોગ અને ગેરકાયદેસર હેરફેર સામેની ઝુંબેશ અંતર્ગત એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં એનસીસીના કુલ 105 જેટલા કેડેટ્સ જોડાયેલા હતા. એસટી બસ સ્ટેશનથી સુદામા ચોક સુધીની આ રેલી દરમિયાન એસટી બસ સ્ટેશનના મુસાફરો તેમજ પોરબંદર શહેરની જનતાને એનસીસી કેડેટ્સ દ્વારા ડ્રગ્સ, તમાકુનું, શરાબ વગેરે પ્રતિબંધિત નશાકારક પદાર્થોનું સેવન તેમજ હેરાફેરી ના કરવા અંગે તેમજ આવા નશાકારક પદાર્થોના સેવનથી શારીરિક, પારિવારિક તેમજ આર્થિક નુકસાન અંગે સુંદર સૂત્રોચ્ચાર દ્વારા લોકોને સુંદર સંદેશો પાઠવ્યો હતો. પોરબંદર એસટી ડેપો મેનેજર પીબી મકવાણા દ્વારા આ તકે બસ સ્ટેશન ખાતે મુસાફરોને ધૂમ્રપાન તેમજ પાન મસાલા, ગુટખા વગેરેનું સેવન ના કરવા અપીલ કરવામાં આવી છે. તેમજ એસટી બસ સ્ટેશન ખાતેથી જનહિતના આટલા સરસ કાર્યક્રમ આપવા બદલ સ્ટેન્ડ ઇન્ચાર્જ એચએમ રૂઘાણી દ્વારા ઇન્ડિયન નેવી, પોરબંદર જિલ્લા પોલીસ તેમજ નેશનલ કેડેટ્સ કોર્પ્સ એનસીસીનો આભાર વ્યક્ત કરવામાં આવેલ છે. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.